હે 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 રાધા રાણી રે બેઠા મેળી એને કાઈ, રાધા રાણી રે બેઠા મેળી એને કાઈ, જુએ રે મણિયારા તારી વાત કે હોવા હોવા જુએ મણિયારા તારી વાત, અલ્યા હું તો તને વારી રે જીવો મણિયારા, મણિયારા તુને એ વારી જીવો મણિયારા મણિયારા. હે મોગલ છેડતા કાલો નાગ, કાલો નાગ નાગ નાગ, અર છેડતા કાલો નાગ, મોગલ દેવ એવી છે માં. એ મોગલ ચારણ કેરી બાળ, ચારણની બાળ, ચારણની બાળ, મોગલ ચારણ કેરી બાળ, પૂછો તેજ કેવી છે માં. એ મોગલ છેડતા કાલો નાગ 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 નાગ, છેડતા કાલો નાગ, મોગલ દેવ એવી છે માં. હે મોગલ નામ જાલે વાયુ ભૂત પ્રેત ભાગી જા. હે મોગલ નામ જાલે વાયુ ભૂત પ્રેત ભાગી જાય. મોગલ લાખું માં એક રે મોગલ એક રે મોગલ એક, લાખું માં એક રે દયા ધામ જેવી છે. મોગલ છેડતા કાલો નાગ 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 નાગ, છેડતા કાલો નાગ, મોગલ દેવ એવી છે માં. એમાં ગુજરાત ટુરિઝમના ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાત સરકાર તરફથી હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું અત્યારે, કારણ કે હું તમે એવી પવિત્ર જગ્યાએ બેઠા છીએ સાહેબ. આ સબરસની ધરતી છે, આ રામરસની ધરતી છે. સબરસમાં નવી પેઢી કદાચ સમજતી નહીં હોય, રામરસમાં સમજતી નહીં હોય. આ પેઢી સમજે ખાલી મીઠામાં. બાકી આનો સાધુ સંતો આ મીઠાને રામરસ કહે છે સાહેબ, કારણ કે જેમાં મીઠું નથી એ દુનિયામાં કાંઈ ખારું ઝેર લાગે. હા, પણ જેમાં મીઠું આવી ગયું એ તમામ જગતની ચીજ તમને મીઠી લાગવા માંડે. અને આ સાગરનો દીકરાની ઉપજ છે ભાઈ. અમારા કાક બાપુનો દોહો એ છે, નકર આ મીઠું ત્રિકમભાઈ આપણે ટેસ્ટ કરીએ, ચાખીએ, જીભ ઉપર મૂકીએ તો લાગે કેવું ખારું ને, પણ તે છતાં જગતને, આખા જગતને એને મીઠું કેવું પડે છે નહીં, કારણ કે એનો બાપ સાગર છે સાહેબ. મોટા છાતી વીરો કી ચોડી છાતી દુનિયામાં છત્રીની છાતી વખણાય. આપણે દુનિયા આખામાં છાતી કેટલી? તો કે છત્રીની, પછી ભલે હોય 22 23ની, પણ આ ગુજરાતની ધરતીએ દિલ્હીમાં એક 56ની છાતીનો મર્દ માણસ મોકલ્યો સાહેબ. હા, અને અહીંયા પોતે મોદી સાહેબ આવી ગયા હતા જ્યારે મુખ્યમંત્રી નહોતા ત્યારની વાત છે. મને મઝરભાઈ વાત કરતા હતા, 56ની છાતી વાળો માણસ મોકલ્યો દિલ્હીની ગાદી પર સાહેબ. કોઈના બાપની ત્રેવડ કોઈ હલાવી તો હકે. હા, એ ધન ધન છે કચ્છની ધરતીમાં, હા, ધન ધન છે કચ્છની ધરતી, રવમાં રવેચીમાં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. ઓ ધન ધન છે કચ્છની ધરતી, રવમાં રવેચીમાં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. જય મઢવાળી આશાપુરા. આયા કોઈ મને સમય કહેશે, સમય કેટલો છે આપણી પાસે? હે રસિયા તારી રાધા રોકાણી રણમાં, મનવસિયા તારી રાધા રોકાણી રણમાં, રણમાં, એ રણમાં રમી લ્યો ભાઈ.